જેતપુર શહેરમાં બાવાવાળા પરા વિસ્તાર હવેલી પાસે આવેલ એક કાચું નળિયાવાળું મકાન આજે બપોરના સમયે એકાએક ધરાશાયી થઈ ગયું હતું. મકાન ધડાકા સાથે ધરાશાયી થતાં આજુબાજુના લોકો ત્યાં તરત જ દોડી આવ્યા હતા. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે મકાન ધરાશાયી થતાં મકાનની અંદર રહેલ ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં ઈજાગ્રસ્ત છે તેને નગરપાલિકાની આપાતકાલીન ટીમ તરત જ સ્થળ ઉપર આવી અને કાટમાળમાંથી બહાર કાઢી અને સારવાર માટે હોસ્પિટલે લઈ ગઈ હતી. આપ જોઈ શકો છો, આ ઈજાગ્રસ્તોમાં સિકંદરભાઈ સલીમભાઈ સોલંકી, રિયાઝભાઈ રજાકભાઈ સોલંકી અને રેહાનાબેન સિકંદરભાઈ સોલંકીને ઈજા પહોંચતા તેઓને તરત જ નગરપાલિકાની ટીમ અને આજુબાજુના લોકો દ્વારા જે આ કાટમાળ છે ત્યાં મકાનમાંથી બહાર કાઢી અને એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે જેતપુર સરકારી હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, આ ઈજાગ્રસ્તોને નગરપાલિકાની એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે લઈ જવામાં આવી રહ્યા છે. આ ધરાશાયી થાય મકાનના દ્રશ્યો જુઓ તો એકદમ કાચી માટીનું નળિયાવાળું જૂનું જર્જરિત મકાન દ્રશ્યમાં નજરે પડે છે અને આ મકાન ગમે ત્યારે તૂટી પડે તેવું જ હતું અને આજે બપોરે તે તૂટી પડતા મકાનમાં રહેલ ત્રણ લોકોને ઈજા પહોંચી હતી. દ્રશ્યોમાં જોઈ શકો છો, બાવળાપરામાં હવેલી પાસે આવેલું આ મકાન છે. મકાન ધરાશાયી થવાનો અકસ્માતનો બનાવ બપોરના સમયે બન્યો હોવાથી જાનહાની ઓછી થઈ હતી, નહીંતર આ વિસ્તારમાં લોકોની આવન જાવન સતત ચાલુ જ હોય છે. ઈજાગ્રસ્તોને જેતપુર સરકારી હોસ્પિટલે સારવાર આપવામાં આવી રહી છે. દ્રશ્યો જોઈ શકો છો અને બે ઈજાગ્રસ્તોને વધુ સારવાર હોવાથી રિફર કરવામાં આવ્યા હતા.